Hello YouTube family, the village રેસીપીમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ નવા વિડીયો સાથે. તો આજે આપણે બનાવવાનું છે,
આજે આપણે બનાવવાના છે Methi Na Thepla બનાવવાના છે.
ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો ચાલો બનાવીએ Methi Na Thepla. મેથીના thepla બનાવવા માટે આપણે લઈ લીધી છે મેથી લઈ લીધી છે, કોથમરી લઈ લીધી છે, લસણ લઈ લીધું છે અને મરચાં લીલા લઈ લીધા છે. તો ચાલો આપણે એને ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ. મેથી ખૂટાઈને થઈ જશે કમ્પ્લીટ, તો આને આપણે ધોવાની છે. તો ચાલો ધોઈ નાખીએ આને.
આપણે બધું કટિંગ કરી નાખ્યું છે, હવે એને આપણે મિક્સરમાં કાઢવાનું છે. તો હાલો આપણે એને મિક્સરમાં કાઢી નાખીએ. મિક્સરમાં કાઢીને વેવા છે એ તો આપણે બનાવવાનું છે થેપલાનો લોટ. Thepla બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે પાણી લેવાનું છે. એમાં આપણે નાખવાનું છે એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી મરચું, એક ચમચી ધારા ધાણા જીરું. આપણે આમાં સાળશું ઘઉંનો લોટ, એમાં નાખશું આપણે અડધું પાવડું તેલ. મિક્સરમાં આપણે ગેવી કરી દીધી છે, એ ગેવી નાખી દેવું. અને આપણે લોટ લોટલીનો લોટ બાંધીને એમાં આને કૂણવવો પડે, આમ કૂણવે રાખવાનો ઘડીક વાર, અને પાંચ મિનિટ સુધી તો કૂણવવો જ પડે. લોટ કૂણવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો હવે આપણા માથે આમાં છે થોડુંક એવું તેલ. આપણો લોટ કૂણવાનો થઈ ગયો છે કમ્પ્લીટ. જુઓ, આવો કૂણવી નાખવાનો. હવે આપણે આને બનાવવાના છે નાના નાના લુયા, જવડાવડા જામ બનાવવાના છે.
લોયા બનીને થઈ જશે કમ્પ્લીટ. તો હવે આપણે એને પાટલી ઉપર વણવાના છે. મેથીના thepla બનીને થઈ જશે કમ્પ્લીટ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. મળશું હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી.